અમદાવાદમાં હેરીટેઝ વીકની શરૂઆત થઈ છે, જેમાં આ વર્ષે અમદાવાદના ભવ્ય એવા ભદ્રના કિલ્લામાં પહેલી વખત ભદ્ર ફેસ્ટીવલ યોજવામાં આવ્યો, જેમાં પૂરા ભદ્ર પ્લાઝા અને ભદ્રના કિલ્લાને નવવધુની જેમ શણગારવામાં આવ્યો હતો. પહેલી વખત હેરીટેઝ વીકમાં ભદ્ર ફેસ્ટીવલનો સમાવેશ થયો છે, ત્યારે સમગ્ર ભદ્ર પ્લાઝાને સુંદર રોશનીથી સુશોભિત કરવામાં આવ્યો હતો. 2010થી દર વર્ષે બિરવા કુરેશી હેરીટેઝ મ્યુઝિયમ ફેસ્ટીવલનું આયોજન કરે છે, ત્યારે આ વર્ષે મ્યુઝિકલ નાઇટમાં દેશના જાણીતા મેન્ડોલિયન પ્લેયર you Rajesh, તબલાવાદક ઉસ્તાદ ફૈઝલ કુરેશી, શાસ્ત્રીય સંગીતકાર જોડી પંડિત રાજન સાજને પોતાની કલાથી લોકોના દિલ જીતી લીધા હતા. તે ઉપરાંત આ વખતે હેરીટેઝ ફેસ્ટીવલમાં ભવાઈ અને કઠપૂતળીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગુજરાતમાં 700 વર્ષથી પણ વધારે સમયથી ભવાઈ ભજવાતી આવે છે, ત્યારે આ ભદ્ર ફેસ્ટીવલમાં મણિયાર વેશમાં અમદાવાદના જુદા જુદા દરવાજાથી માંડીને અમદાવાદની સ્થાપનાને કલાકારોએ ખૂબ જ સરસ રીતે રજૂ કરી હતી.
અમદાવાદ અને અમદાવાદનું હેરીટેઝ, અમદાવાદ કેવી રીતે બન્યું, એનો વિકાસ કેવી રીતે થયો તબક્કાવાર, અને આજે અમદાવાદ જે છે એના વિશે ભવાઈનો આખો વેશ છે. અમદાવાદમાં જુદા જુદા દરવાજા છે, એની દરેકની પાછળ એક કથા છે. એ કથા મેં નાના નાના ચબોલામાં કીધી છે અહીંયા, અને આખો વેશ એ પ્રમાણે જ અમે લોકોએ તૈયાર કર્યો છે અને ઓલમોસ્ટ લગભગ અમે 20 દિવસ એની પર પ્રેક્ટિસ કરી છે.